સુત્રાપાડા ખાતે બ્રેક વોટર જેટીમાં કરોડોના કામનો ભ્રષ્ટાચારનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્રણસો પચાસ કરોડના ખર્ચે બનેલી જેટી પહેલા જ વરસાદે ધોવાઈ ગઈ છે. માછીમાર સમુદાય દ્વારા ઉગ્ર આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. સુત્રાપાડા બંદર ખાતે માછીમારોની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. મોટી સંખ્યામાં માછીમારો ઉપસ્થિત રહ્યા હતા. ત્રણસો પચાસ કરોડના ખર્ચે નિર્મિત જેટીના કામમાં ભયંકર ભ્રષ્ટાચાર, કામની ગુણવત્તા સામે મોટા પ્રશ્નચિહ્નો ઊભા થયા છે. જવાબદાર સામે તાત્કાલિક કાર્યવાહીની પણ માંગ કરવામાં આવી છે. સરકાર સમક્ષ ઉગ્ર રજૂઆત પણ કરવાની તૈયારીઓ દાખવવામાં આવી છે. બંદર બંદર વિભાગ અને કોન્ટ્રાક્ટર સામે તપાસની માંગ ઉઠી છે.
આજે જે મિટિંગ ભેગી થઈ છે એમાં અમારું આખું ગામ સુત્રાપાડા બંદર ભેગું થયું અને એ વિશે ચર્ચા કરવામાં આવી કે અમારે સુત્રાપાડા બંદરમાં જે જતી કામનું નિર્માણ થઈ રહ્યું છે એમાં ત્રણસો છપ્પન કરોડના ખર્ચે જેટી કામનું નિર્માણ થઈ રહ્યું છે, પણ એમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે એવા અમારા ગામના બધા પબ્લિકોનું કહેવાનું છે અને એમાં નબળી ક્વોલિટીના પથ્થર વપરાય છે. અત્યારે સમુદ્ર દરિયાની કઈ આગાહી અલગ ચોમાસું આવવાની પહેલા જતી તૂટવાની ઓલામાં આવી ગઈ છે કનેક્શનમાં, અને એમાં મટીરિયલ તો નબળું વપરાય જ છે, પણ સરકારશ્રીને એવી નમ્ર વિનંતી છે કે અહીં પૂરેપૂરા પૈસાનું તો કંઈ ઓલું નથી, પણ કેવી રીતે ક્વોલિટી વપરાય છે એમાં ખાસ ધ્યાન આપવું જોઈએ અને સરકારને પૂરેપૂરા એમાં પગલાં લેવા જોઈએ અને કોન્ટ્રાક્ટરો પણ બધા એમાં કંઈ ભ્રષ્ટાચારમાં ઓલું છે. એવું ત્રણસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાનું પાણી ફેરવાઈ રહ્યું છે એ તો વાત સાચી છે, અને સાથે સાથે સુત્રાપાડા બંદરનું પચીસ વર્ષનું સપનું પણ ધોવાઈ રહ્યું છે એવું અમને પબ્લિકને લાગે છે. કેમ કે એમના નજરિયામાં તો ખાલી આ જતી જશે, પણ સુત્રાપાડા બંદરના રહેવાસી માટે આ લાઈફ ટાઈમ રોજગારીનો એક તક છે, એવો પાછો નહીં થાય એવું અમારું કહેવાનું છે. અને ખરેખર સરકારશ્રીને નમ્ર વિનંતી કે આમાં ખરેખર પગલાં લઈ.
અને આજે ત્રીસ વર્ષથી અમે સરકાર સામે જે રજૂઆતો કરી અને સરકારે અમારી રજૂઆતો સાંભળી ત્રણસો અઠ્ઠાવન કરોડ મંજૂર કરવામાં આવ્યા અને જે જટી બને છે એની અંદર મટીરિયલ નબળી ગુણવત્તાનું વાપરે છે આ લોકો. અને જે વોટર ટેન્ક આજે ચોમાસું ન આવવા પહેલા જો સામાન્ય મોજાથી જો તૂટી જતું હોય તો આવનાર પરિસ્થિતિ ચોમાસાની અંદર કેવી પરિસ્થિતિ સર્જાય. તો આજે જે તે કંઈ સરકારશ્રીના ધ્યાને આપવા માટે ભૂપેન્દ્રભાઈ પટેલને, સીએમને અમે આવેદન આપવાના છે. અને આજની તારીખમાં જે મિટિંગમાં નક્કી કરવામાં આવેલ છે કે આપણે સીએમને આવેદન આપવું જરૂરી છે. અને જો આજે કરોડો રૂપિયા સરકારના જો ધોવાણ થઈ જતા હોય તો એ સારી વસ્તુ નથી. અને અમારા માટે આ ગંભીર બાબત છે કે જો આ જટીનું નિર્માણ સરકાર કરતી હોય ને અમારા માછીમારો માટે અને આ આવી રીતે જો ધોવાણ થઈ જતું હોય તો અમારા ભવિષ્ય માટે નકામું છે. આવું જો જટી તૂટી જતી હોય અને અમે જટી ઉપર આઠ થી નવ હજારની વસ્તીવાળું આ સુત્રાપાડા બંદર આવેલું છે, તો એની અંદર મચ્છીમારનો વ્યવસાય ચાલે છે અને આ જટીનું જો ધોવાણ થઈ જાય તો અમારા માછીમાર ને શું કરવું જોઈએ એ તો સરકારને ખબર પડી જશે.